ગુજરાતમાં સૌપ્રથમ ઇન્ટરનેટ જોડાણ ધરાવતું સ્મશાન ક્યાં આવેલું છે? A Methan, B Kherva, C Siddhpur, D Kaslali. સાચો જવાબ છે સી સિદ્ધપુર. ગુજરાતમાં સૌપ્રથમ કન્યા શાળાની સ્થાપના ક્યારે થઈ હતી? એ 1844, બી 1846, સી 1848, ડી 1850. સાચો જવાબ છે ડી 1850. ગુજરાતમાં સૌપ્રથમ કન્યા શાળાની સ્થાપના ક્યાં થઈ હતી? A Surat, B Ahmedabad, C Vadodara, D Bhavnagar. સાચો જવાબ છે બી અમદાવાદ. ગુજરાતમાં સૌપ્રથમ કન્યા શાળાની સ્થાપના કોણે કરી હતી? A Ilaben Bhatt, B Indumatiben Sheth, C Harkunwar Shethani, D Shrimati Bhag Mehta. સાચો જવાબ છે સી હરકુંવર શેઠાણી. ગુજરાતની સૌપ્રથમ આયુર્વેદ કોલેજની સ્થાપના ક્યારે થઈ હતી? એ 1923, બી 1925, સી 1927, ડી 1929. સાચો જવાબ છે એ 1923. ગુજરાતની સૌપ્રથમ આયુર્વેદ કોલેજની સ્થાપના ક્યાં થઈ હતી? A Bhavnagar, B Jamnagar, C Bhuj, D Patan.
સાચો જવાબ છે બી પાટણ. ગુજરાતની સૌપ્રથમ વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? A Mahatma Gandhi, B Dharsen, C Harshvardhan, D Sardar Patel. સાચો જવાબ છે બી ધરસેન. ગુજરાતની સૌપ્રથમ વિદ્યાપીઠ કઈ હતી? A Gujarat Vidyapith, B Vikramshila Vidyapith, C Vallabhi Vidyapith, D Takshashila Vidyapith. સાચો જવાબ છે સી વલ્લભી વિદ્યાપીઠ. ભારતમાં સાંધ્ય કોર્ટ શરૂ કરનાર પ્રથમ રાજ્ય કયું હતું? A Gujarat, B Maharashtra, C Rajasthan, D Madhya Pradesh. સાચો જવાબ છે એ ગુજરાત. ગુજરાતમાં સૌપ્રથમ પાતાળ કૂવો ક્યાં તૈયાર કરવામાં આવ્યો હતો? A Sabarkantha, B Mehsana, C Banaskantha, D Bhuj. સાચો જવાબ છે બી મહેસાણા.